તો ગાઈસ, ફાઇનલી હું રાજકોટમાં એન્ટર થઈ ગયો છું અને જો સામે છે અમારી સોસાયટી, મારા મામાની ને એ લોકોની. તો ભાઈ, અત્યારે અમે જઈએ છીએ મેકડોનાલ્ડ્સ. પહેલી વખત હું જાઉં છું ભાઈ. આ ચાર્જિંગમાં તમારો મોબાઈલ મૂકવો હોય ને તો જો બસ અહીં મૂકી દો ને. જો એક એક મિનિટ હો, જો ચાર્જિંગ થવા માંડ્યો ભાઈ. અને આ લોકો જો આ બધા બહારથી આવેલા લોકો, વિદેશી બધા કાળિયાઓ. તો ભાઈ, ફાઇનલી અમારો જે ઓર્ડર હતો એ આવી ગયો છે. જો આમાં એક બર્ગર છે, એક કોક છે ફ્રી. આ આ વિક્ટર પિક્ચર હે ને ભાઈ, આ વિક્ટર પિક્ચરમાં મારા એક ભાઈબંધ છે ને રોલ ભજવ્યો હે. તો ભાઈ, એ પિક્ચર હે ને એમાં મારો એક ખાસ મિત્ર છે, ફેઝન નામ છે I think. તો એણે મસ્ત રોલ ભજવ્યો હે અને એક્ટિંગ એ બહુ જોરદાર કરી છે. એટલે એ ફિલ્મ તમને જો અત્યારે કહું છું, હજી સુધી તમે એ ન જોયો ને તો જોઈ નાખજો, મારા ખાતર જોજો એ પિક્ચર. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા મજામાં? Welcome back to another vlog. I hope કે તમે બધા ભાઈઓ મજામાં છો. અત્યારે જો ભાઈ આપણે છીએ બસ સ્ટેન્ડમાં અને અત્યારે આપણે જવાનું છે ભાઈ રાજકોટ. તો ઉદયભાઈ હોનીનું ઘર જો અહીંયા છે, અહીંયા એટલામાં ક્યાંક છે. હવે એ આવે એટલે અમે બે નીકળીએ. બસ છે સવા નવની અને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા જો નવ વાગી ગયા. હવે બસ આવે એટલે અમે નીકળીએ. તો એક બેસ્ટ સરપ્રાઈઝ છે ભાઈ, તો એ વ્લોગમાં બિના રહેજો કન્ટિન્યુ, ખબર પડી જશે તમને. પૈસા ભરેલી સુટકેસ કેમ લઈને આવતો હોય એમ લાગે હો ભાડો, આમ જોતો ખરા. હા આવો સરપંચ આવો. કેમ કઈ બાજુ ઈવડા? રિઝર્વેશન હવે થોડું થાય. એ કાઢો એ કાઢો. કેસા હે સરપંચ? જો ભાઈ, આપણી બસ આવી ગઈ છે.
ગાન તો કૂતરો હો ભાઈ.
હાલ હાલ. હા, અમરેલી રાજકોટ સુધી
એ ભાઈ, હજી અહીંયા નહીં આવે.
અહીંયા જ આવશે બોલ રિટર્ન. આ છઠ્ઠા નંબરના પ્લેટફોર્મ ઉપર
આ ઓલી નથી ને જામનગર વાળી, લાંબી ને કરી દે.
જામનગરના સે એક્સ સે એક્સપ્રેસ જ, એટલે વાંધો નહીં આવે. હાલ જે હોય ભાઈ, બેવાનું કામ છે અત્યારે, વહેલા વહેલા પોગી જવા દઈ.
એમ ઉતરવા દે.
એ જો જો કોઈ પડ્યું નથી. શું છે?
બારી બંધ.
બારી બંધ. આપડા થેલા બેલા મેકી દી ભાઈ અહીંયા ઉપર. એક મિનિટ હો કાકા. अब कुछ कैसा फील आ रहा है सर राजकोट पहुंचने की खुशी में?
अच्छा.
अच्छा.
મારા વીર રે ઘોડલાની વાઘુ તમે જાલો.
તો ભાઈઓ, બસ ફાઇનલી ઉપડી ગઈ છે અને તો જો ભાઈ રાજુલા બાયપાસે પહોંચી ગઈ. તો you are excited bro? No, why?
મજા નહીં आ रही.
क्यों मजा नहीं आ रहा? फोर व्हील नहीं है इसलिए. फोर व्हील एक्चुअली में ऐसी है कि काला कांच है, काला कांच ले जा नहीं सकते, तो ऐसी कुछ दिक्कत है. कोई बात नहीं, મળીએ ભાઈ આગળ. તો ભાઈ અત્યારના વાગી ગયા બાર ને દસ અને અત્યારે અમે પહોંચ્યા છીએ બાબરા બસ સ્ટેન્ડે જો. અને હવે અમે એક જ રાહ જોઈને બેઠા છીએ કે ભાઈ વોલ્ટ આવે તો સારું.
કેમ કે ભાઈ એટલું બધું હું કેવું તમને હવે ન કહેવાય બ્લોગમાં. તો બસ હવે એક જ રાહ જોઈને બેઠા કે ફટાફટ આવે હોલ્ટ. તો ભાઈ ફાઇનલી હોલ્ટ આવી ગયો છે અને હવે કંઈક અહીંયા જમવું હોય તો હાલો કંઈક ભાઈ નાસ્તો બાસ્તો કરીએ, બરોબર?
ભાઈ જમવું છે હો ભાઈ. હા,
કેમ કે સવારનું કંઈક ખાધું નહોતું. તો ભાઈ જો આપણે બીજું તો કાંઈ નહીં પણ ખમણ લીધા. અને ઉદયભાઈ તમે શું મંગાવ્યું ભાઈ?
સમોસા.
સમોસા. ઓકે હાલ લે, સમોસા આવે ત્યાં સુધી લે. તો ભાઈ હોલ્ટ પૂરો થઈ ગયો છે ને હવે બસ ઉપડી ગઈ છે. તો હવે ડાયરેક્ટ રાજકોટ જ ઊભી રહે એમ ને. તો હાલો ડાયરેક્ટ મળીએ તમને રાજકોટ. તો ગાઈસ ફાઇનલી હું રાજકોટમાં એન્ટર થઈ ગયો છું અને જો સામે છે અમારી સોસાયટી મારા મામાની ને એ લોકોની, તો ત્યાં જવાનું છે. અને રોડ ક્રોસ તો આવડા કરી લીધો છે, હવે એક આ રોડ ક્રોસ કરવાનું છે. આમાં બધા હેવી હેવી વાહન આવે છે એટલે થોડું ખાચવી ખારવીને જઈએ. બહુ ભાઈ વાહન જો વારો નથી આવવા દેતા. રાજકોટમાં જે રહેતા હોય ને ખબર હશે આ કલ્પવન સોસાયટી છે, ક્યાં આવી ને ક્યાં નહીં. તો બસ જો અહીંયા મારા મામાનું ઘર છે તો ત્યાં એક રહેવાનું હોય. બાકી તો સાપરે છે, સાપરે જવું હોય તો ઠીક છે, જઈ શકાય એમ છે. પણ હજી ઉંમર હજી અઢાર અપ નથી થઈ ને એટલે હોટલ ન મળે. બાકી એક મસ્ત નોવામાં એક હોટલ છે બહુ બેસ્ટમાં બેસ્ટ, તો એ એક હોટલ ન મળી ને એટલે અહીંયા આવવું પડ્યું. બાકી અમે ત્યાં જ રોકાવાના હતા. ઉદય એના મામાના ઘરે ગયો ને હું મારા મામાના ઘરે જાઉં છું. સો ગાઈસ અત્યારે સાંજના વાગી ગયા છે સાડા છ અને અત્યારે આપણે એક્ટિવા લઈને નીકળી ગયા છીએ. તો ઉદયભાઈ એને એના મામાના ઘરે ગયો છે ભાઈ. તો અત્યારે પેલા પહોંચવાનું છે આપણે ક્રિસ્ટલ મોલ. તો મારો અવાજ I think આવતો હોય ન આવતો હોય, હાલો તમને ડાયરેક્ટ ત્યાં જ મળીએ. તો ભાઈ અત્યારે જો આરે ઉદયભાઈ આવી જાય, બે તો ક્યારના ગયા છે, પણ અહીંયા અમે રિલાયન્સ મોલ આવ્યા ને એટલે મેં કીધું કે બ્લોગ ચાલુ કરી નાખીએ. તો આના પાર્કિંગમાં અત્યારે ટુ વ્હીલ મૂકી દઈએ. इधर गाइस हमको लवरिया बहुत ज्यादा मिलता है एक्चुअली में। हम मॉल में एंटर हो चुके हैं। इसको क्या कहते हैं? एक्सेलेटर।
હવાઈ અડ્ડા. હાલો લેપર સ્ટોર.
ओहो, हैप्पी क्रिसमस, मेरी क्रिसमस का ये ये सब। સૌથી પહેલા જવું છે ભાઈ આવડા એપલ સ્ટોરમાં, કેમ કે ચાર્જર મારું આઈફોન નું ખોવાઈ ગયું તો એ જોતા આવીએ એની પ્રાઇસ પ્રાઇસ શું છે શું નહીં. હાલ ચલો મિત્રો, અહીંયા તો ભાઈ આડત્રીસો રૂપિયા કીધા હે, આડત્રીસો રૂપિયા. પર્સ બર્સ ને જો ભાઈ લેવું હોય તો વહી આવજો.
હજુ ને જઈતીશ ને એમ મારતો તો ડાગલા ને એમાં જવું
હા અહીંયા છે હોરર હાઉસ, હોરર હાઉસ પેલી વાર નામ સાંભળ્યું ભાઈ, ભૂચ્યા અડ્ડા.
અહીંયા
ચાલો ભાઈ પાછા એક્સિલેટર, આનો કહેવાય હે ઉદા, અને ઇંગ્લિશમાં શું કહેવાય?
એક્સલેરેટર.
એક્સિલરેટર.
હાલો તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ મેકડોનાલ્ડ્સ. પહેલી વખત હું જાઉં છું ભાઈ. તો ભાઈ અહીંયાથી તો ઓનલાઈન જ છે જે છે એ. તો ભાઈ અત્યારે ઓર્ડર કમ્પ્લીટ આપી દીધો ભાઈ. કોમ્બો કદાચ કોમ્બો જ કહેવાય ને, શું કહેવાય ને?
કોમ્બો, મિલ કોમ્બો
પહેલી વખત હું હું પહેલી વખત મેકડોનાલ્ડ્સમાં આવ્યો હું, એટલે આપણને બહુ મને અનુભવ નથી કાંઈ.
એવું છે.
હાલો આપણે બે જઈએ.
આપણું આ આ મારું છે નંબર ભાઈ, આપે છે ચેન્જ આપે છે
ઓકે
બિલ.
યસ. એક અહીંની વસ્તુ, એક બેસ્ટ વસ્તુ બતાવું તમને. જો અહીંયા હે ને ચાર્જિંગમાં તમારો મોબાઈલ મૂકવો હોય ને તો જો બસ અહીં મૂકી દો ને. જો એક એક મિનિટ હો, જો થઈ ગયો ને, થઈ ગયો જો ચાલુ.
નમસ્તે.
જો ચાર્જિંગ થવા માંડ્યો ભાઈ. અને આ લોકો જો આ બધા બહારથી આવેલા લોકો, વિદેશી બધા કાળિયાઓ. તો ભાઈ ફાઇનલી અમારો જે ઓર્ડર હતો એ આવી ગયો છે.
લાગે કે અત્યારે અમે જમવા આવ્યા ને ઘટે ઘટે એમ છે.
જો આમાં એક બર્ગર છે, એક કોક છે ફ્રી, અને આવી એની સ્ટ્રો કાગળની.
તો મેં ઓલાને કરું લ્યો કાંઈક હવે.
તો ફ્રેન્ડ્સ અત્યારે એક બર્ગર ને એ બધું અમે મંગાવ્યું હતું ટેસ્ટ માટે. તો કોઈ દિવસ આવ્યા નહોતા એટલે પહેલી વખત ટેસ્ટ કરવા અમે મંગાવ્યું હતું.
તું પહેલી વાર આવ્યો, હું નહીં.
હા પણ મારું જ કહું ને, હું પહેલી વખત ભાઈ મેકડોનલ્ડમાં આવ્યો બસ, અને બહુ ટેસ્ટ એટલો બધો મસ્ત લાગ્યો ને તો હજી એક વખત મંગાવવાનું મન થાય છે. હાલો હજી એક મંગાવીએ, હજી એક વખત ઓર્ડર દેવા.
મગાવો
ઓલો કોમ્બો હતો એક રિપીટ કરી નાખજો ને બે. ઓર્ડર દઈને આવ્યો અહીંયા આવી ગયું. ઓ my God, સારી સર્વિસ કહેવાય હો. જો આ ભાઈ આ પેલી વખત ટ્રાય કર્યું છે, મંગાવ્યું, સારું આવે.
આ લેતા જાઓ મોટા ભાઈ,
ગાઈઝ આમાં અહીંયા છે ને બર્ગર તો બીજા બીજી વખતના પૂરા થઈ ગયા બરોબર, પણ જો સોડા છે ને સોડા પૂરી નથી થતી.
હજી ખાવા જાવું
જો આ બાકી ટેસ્ટ બર્ગર નો એક નંબર. તો ગાઈઝ અત્યારે અમે રિલાયન્સ મોલ થી બહાર આવી ગયા છીએ અને અત્યારે આપણે એક ભાઈબંધને લેવા જવાનો છે, પાર્થ યાદવ.
ત્યાં સુધી.
બહુ નાનપણનો મિત્રો છે આપણો, હાવ આમ કહેવાય ને ચડ્ડી પહેરતા હારે શીખા અમે, એવી રીતનો ભાઈબંધ છે હાવ અમારો અંગત છે. તો એને આ અત્યારે મળવા જવાનું હોય ને થોડું ઘણું અમારું પર્સનલ કામ છે એ પતાવી લઈએ. અત્યારે ક્યાં સુધીમાં અહીં પાસે લોકેશન બોકેશન બધું માંગી લઈએ બરોબર. તો ગાઈઝ અત્યારે પ્લાનમાં થોડો ઘણો ચેન્જીસ થઈ ગયો હે. આપણે પાર્થભાઈ મળવા જવાનું હતું ને અત્યારે અહીંયા નથી જવાનું. હેલો સર, હેલો હેલો, અભી હમ કિધર જા રહે સર?
हाँ, एक जगह है स्पेशल उधर।
ઓ સિક્રેટ હે સર, એસા કુછ હે?
हाँ,
તો ચલો ભાઈ હવે આ આ આ વિક્ટર પિક્ચર હે ને ભાઈ, આ વિક્ટર પિક્ચર માં મારા એક ભાઈબંધ હે ને રોલ ભજવ્યો હે.
स्टारबक्स देखा।
તો ભાઈ એ પિક્ચર હે ને એમાં મારો એક ખાસ મિત્ર છે, ફેઝન નામ છે I think. તો એને મસ્ત રોલ ભજવ્યો હે અને એક્ટિંગ એ બહુ જોરદાર કરી હે. એટલે એ ફિલ્મ તમને જો અત્યારે કહું છું, હજી સુધી તમે એ ન જોયો ને તો જોઈ નાખજો, મારા ખાતર જોજો એ પિક્ચર. મને હે પૈસા કે તો આપી દો, બોલો ઓનલાઈન મોકલું.
પૈસા તમે દેહો ને પૈસા હવે વાંધો નહીં, કાલે હું અત્યારે જોઈ આવું.
હાલતી નો થા તું તો ઘેર ભેગું થા.
આ બોર્ડ તમને બતાય ને, એ બોર્ડમાં કાલે એક બેસ્ટ સરપ્રાઈઝ છે તમારા બધા માટે. આ જગ્યાએ અમે આવવાના છીએ, એટલે કાલનો આવડા બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો એ જે છે ને આ ક્લબ શું કહેવાય, ન્યૂ યર ન્યૂ યરની કંઈક પાર્ટી છે, એ આ ઉદયના મામા છે ને એ કરે. ભાઈ અત્યારે મારા મોબાઈલનું હે ને આઈફોનનું કવર જોવા આવ્યા ઈ, અને ઉદયભાઈ કહેશે કે સસ્તામાં સસ્તું અહીંયા મળે છે. તો હાલો આપણે ટ્રાય કરીએ કેવું એક્સપિરિયન્સ રહેશે અહીંયાનો. તો હાલો જઈએ. આ કવર જોયું પણ ઠીક લાગે છે કા. તો ભાઈ અમારે જે જોતું હતું ને એ ફાઇનલી મળી ગયું છે. અમારે માત્ર ને માત્ર ભાઈ બસો રૂપિયામાં જે અમારે જોતું હતું ને એ મળી ગયું. અને રાજુલામાં એ ભાઈ, અને રાજુલામાં ભાઈ આનો ભાવ પૂછ્યો ને, સિરિયસલી કહું છું, ચારસો સાડી ચારસો રૂપિયા કીધા ને,
હા, અને ટફન ના કંઈક અઢીસો ત્રણસો
અઢીસો ત્રણસો રૂપિયા ટફનના કીધા. મારે જોતો તો પ્રાઇવેસી ગ્લાસ અને કવર મારે ટ્રાન્સપેરન્ટ જોતું હતું, બેના ત્રણ ચારસો સાડી ચારસો રૂપિયા જેવું કીધું. એટલે અહીંયા માત્ર ને માત્ર બસો રૂપિયામાં પતી ગયું. એ આપણે બહુ ફાયદામાં છે.
બે વસ્તુ.
તો ભાઈઓ રાત્રે તમે બધા જોયું છે કે ભાઈ અમે રાજકોટ જતા રખડવા બધે, તો રિલાયન્સ મોલ ને મેકડોનલ્ડ્સ અહીંયા બધે જતા અમે. જો કે મેકડોનલ્ડ્સમાં પહેલી વખત ગયો તો, એટલા સમયથી હું કોઈ દિવસ ગયો નથી, બરોબર. તો તો અત્યારે થઈ ગઈ છે બીજી સવાર, એટલે કે નેક્સ્ટ ડે. તો આજનો વ્લોગ રાત્રે ઉતારીશું, કેમ કે થર્ટી ફર્સ્ટની પાર્ટી છે અહીંયા રાજકોટમાં. મેઇન રીઝન અમારું એ જ હતું કે ભાઈ પાર્ટીમાં આવીએ અમે, કેમ કે કોઈ દિવસ એવી રીતની પાર્ટી કોઈ દિવસ કરી નથી અમે. તો એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આજના બ્લોગ માટે એટલું જ તે. મળશું જલ્દી એક નવા બ્લોગમાં. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો અને લાઇક કરજો, શેર કરજો જેમ બને એમ, અને બ્લોગ સારો હોય કોમેન્ટ તો જરૂર કરજો, બરોબર. તો મળશું જલ્દી એક નવા બ્લોગમાં. અત્યાર માટે એટલું જ તે. Thank you so much for watching, bye bye.